રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બાદ ધાંગધ્રા નગરપાલિકા સફાળું જાગ્યું. ફાયર સેફ્ટી માટે હોસ્પિટલ, મોલ, શોપિંગ સેન્ટર સહિત આવતા તમામને નોટિસો ફટકારી. ગુજરાત ફાયર પ્રિવેન્શન અને લાઈફ સેફ્ટી મેનેજમેન્ટ એક્ટ 2013 અનુસંધાને સરકારશ્રી દ્વારા નિયમો, અધિનિયમો, વિનિમયો અને જોગવાઈ મુજબ ગુજરાત ફાયર પ્રિવેન્શન અને લાઈફ સેફ્ટી મેજર નિયમમાં આવતી સરકારી, બિન સરકારી ઇમારતોમાં ફાયર સેફ્ટીના સાધનો ઉપલબ્ધ રાખવા જરૂરી સૂચનો કરવામાં આવ્યા અને તાજેતરમાં રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં 27 નિર્દોષ જિંદગી હોમાઈ ગઈ, જે દુર્ઘટનાથી સમગ્ર ગુજરાત હચમચી ગયું. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા નગરપાલિકા તંત્ર સફાળું જાગી ઉઠ્યું. ફાયર ટીમના ઇન્ચાર્જ ઓફિસર ચંદુલાલજી પરમાર સહિત ટીમ દ્વારા ધાંગધ્રા શહેરી વિસ્તારમાં આવતી સાત જેટલી જુદી જુદી હોસ્પિટલો, સુપર મોલ, શોપિંગ સેન્ટર, સરકારી દુકાન, કોસ્મેટિક દુકાનો સહિત શાળાઓ, ખાનગી અને સરકારી તમામનું ચેકિંગ હાથ ધરાયું, જેમાં ફાયર સેફ્ટીના અભાવ ધરાવતી તમામને નોટિસો ફટકારાઈ. ઉપરાંત એક્સપાયરી ફાયર સાધનો સહિત પાણીની લાઈનો, પંપ, ફાયર પ્રેશર સહિત સાધનોનું સઘન ચેકિંગ હાથ ધરાયું. બજાવેલ નોટિસનું કોઈ પણ અમલવારી તાત્કાલિક નહીં કરે તો કોઈની પણ લાગવગ કે શરમ રાખ્યા વિના કડક દંડાત્મક કાર્યવાહી સાથે સીલની કાર્યવાહી પણ નગરપાલિકા ફાયર વિભાગ દ્વારા કરવામાં આવશે.
ચંદુલાલ જી પરમાર, ધાંગધ્રા નગરપાલિકા ફાયર ઇન્ચાર્જ ઓફિસર. પછી ટાઉન પ્લાનિંગ આરસીભાઈ મારી સાથે, ફાયર અમારી સાથે છે. અને જે સરકારશ્રીના પરિપત્ર મુજબ ધાંગધ્રા વિસ્તારમાં આવેલ તમામ બિલ્ડિંગો તેમજ હોસ્પિટલો, સ્કૂલો અને જે કંઈ દુકાનો છે એમાં આપણે નોટિસ અત્યારે ફાળવવાનું ચાલુ છે. જે ફાયર સેફ્ટી વિશેની કોઈ સુવિધા ન કરી હોય એને સુવિધા માટે મેં સચેત કરેલ છે કે ફાયર સિસ્ટમમાં લગાવવી જરૂરિયાત છે અને એનઓસી લીધેલ હોય એને રિન્યુ બાકી હોય એને રિન્યુ માટે પણ કહેલ છે કે તમે તાત્કાલિક એને રિન્યુ કરાવી દો. જેની તકેદારી રાખી જેથી કરીને કોઈ કોઈ આવનાર સમયમાં કોઈ દુર્ઘટના ના બને તે વિશેની સંપૂર્ણ માહિતી મેં પણ આપેલ છે.